રોહિણામાં દારૂ ભરેલી કારે થ્રી વ્હીલર ટેમ્પાને ટક્કર મારતા ચાર ઘાયલ, ત્રણને સામાન્ય ઈજા, એક હોસ્પિટલમાં દાખલ. પોલીસે કારમાંથી ઓગણચાલીસ હજાર આઠસોનો દારૂ કબજે લીધો. પારડીના રોહિણા ગામે દારૂ ભરેલી માઇક્રા કારે થ્રી વ્હીલર ટેમ્પાને પાછળથી ટક્કર મારતા ટેમ્પો પલટી મારી ગયો હતો. આ ટેમ્પામાં સવાર ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત બનતા સારવાર માટે પારડીની એક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં પારડી પોલીસે દારૂ ભરેલી કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કારમાંથી ઓગણચાલીસ હજાર આઠસોનો દારૂ અને બે લાખની કાર કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી તાલુકાના પરવાસા ગામ ધનખાઈ ફળિયાના અને હાલ આસમા મોતીડા ફળિયા ખાતે રહેતા જિજ્ઞેશભાઈ ધનસુખભાઈ પટેલ ગત ગુરુવારના રોજ રોહિણા ગામે હાટ બજારમાં શેરડીના રસનું કોલુનો વેપાર કરવા three wheeler tempo number G J પંદર ઝેડ સડસઠ નવ્વાણું લઈને તેની માતા તારાબેન અને તેમના સંબંધી જયંતિભાઈ રમણભાઈ, ગીતાબેન સાથે સવારે આસમા ગામેથી નીકળ્યા હતા, ત્યારે રોહિણા આશ્રમ ફળિયા ખાતેથી દારૂ ભરી પૂરપાટ ઝડપે જતી માઇક્રા કાર નંબર જીજે પંદર સીબી છ્યાસી ઓગણપચાસના ચાલકે થ્રી વ્હીલર ટેમ્પાને પાછળથી ટક્કર મારી હતી અને જેના પગલે ટેમ્પો પલટી મારતા ટેમ્પો સવાર જિજ્ઞેશભાઈ અને જયંતિભાઈ ટેમ્પા નીચે દબાઈ ગયા હતા, જ્યારે તારાબેન અને ગીતાબેન ફેંકાઈ ગયા હતા. આ અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને દબાયેલા બે લોકોને બહાર કાઢ્યા હતા. જોકે એટલી વારમાં દારૂ ભરેલી કારનો ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો અને ઈજાગ્રસ્તોને સારવાર માટે પારડી મોહનદયાળ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં જિજ્ઞેશભાઈ સારવાર હેઠળ છે. આ બનાવની જાણ પારડી પોલીસને થતાં તેઓ દોડી ગયા હતા અને અકસ્માત કરનારી કારમાંથી પોલીસે અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલ નંગ ત્રાણું, જેની કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર આઠસો અને બે લાખના મૂલ્યની કાર કબજે લઈ ચાલક વિરુદ્ધ અકસ્માત અને પ્રોહિબિશનનો ગુનો નોંધી પારડી પોલીસે કાર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.